અત્યારે મિત્રો હળવદ તાલુકાની જે આઠ ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ એની મતગણતરી ચાલુ છે. મંગળપુર ગ્રામ પંચાયતની મતગણતરી પૂર્ણ થઈ છે. મંગળપુર ગ્રામ પંચાયતની વાત કરીએ તો રાજેશભાઈ ધીરાભાઈ નગવાડિયા જે સરપંચના ઉમેદવાર હતા એ જીતા છે. એમની સામે શૈલેષભાઈ બીજલભાઈ કુડેચા જેની હાર થઈ છે. રાજેશભાઈ છે મિત્રો તો એના ચાર વોર્ડમાં એના ઉમેદવારો જીતા છે, જ્યારે શૈલેષભાઈ છે તો એમના ત્રણ ઉમેદવારો છે એ જુદા જુદા વોર્ડમાં જીતા છે. રાજેશભાઈ ધીરાભાઈ નગવાડિયા જે સરપંચની ચૂંટણીમાં બાસઠ ત્રેસઠ મતે ચૂંટાણા છે મિત્રો, એ કયા વોર્ડમાં જીતા છે એની મિત્રો વાત કરીએ તો હેતલબેન એટલે રાજેશભાઈના ઉમેદવારો કઈ કયા વોર્ડમાં જીતા છે એની વાત કરીએ તો હેતલબેન નિકુલભાઈ નગવાડિયા જે વોર્ડ નંબર એકમાંથી ચૂંટણી જીતા છે. સરોજબેન જીવાભાઈ નગવાડિયા જે વોર્ડ નંબર છ માંથી ચૂંટણી જીતા છે. ગીતાબેન પ્રકાશભાઈ નગવાડિયા જે વોર્ડ નંબર સાતમાંથી ચૂંટણી જીતા છે. જ્યારે ગોપાલભાઈ કેસાભાઈ સાપરા જે વોર્ડ નંબર આઠમાંથી ચૂંટણી જીતા છે. જ્યારે શૈલેષભાઈ બીજલભાઈ કુડેચા જે સરપંચના ઉમેદવારો હતા અને તેઓની હાર થઈ, તેઓના ત્રણ સભ્યો ચૂંટાણા છે. એની વાત કરીએ તો કસ્તુરીબેન ઘનશ્યામભાઈ ઉભારિયા જે વોર્ડ નંબર બે માંથી ચૂંટાણા છે. અક્ષયભાઈ પ્રતાપભાઈ કાંકરેચા જે વોર્ડ નંબર ત્રણમાંથી ચૂંટાણા છે. નરેશભાઈ વસરામભાઈ રબારી જે વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાણા છે. તેની સાથે મિત્રો એક મહત્વની વાત એ પણ એક કરી દઈ, અત્યારે જે મતગણતરી ચાલુ છે જૂના વેગડવાવ ને મંગળપરની, એની આ મંગળપરની પણ વાત કરીએ, આપણા હાલના એમપી સાંસદ ચંદુ સિંહોરા છે, એનું સાસરી છે આ મંગળપર છે ને મિત્રો, એ એમનો એક સગા શાળાની પણ આ ચૂંટણીમાં હાર થઈ છે, અમને હમણાં જાણવા મળ્યું છે. અને એમનો આ જિલ્લા પંચાયતના હાલના એ સાંસદ ચંદુભાઈ સિંહોરા છે ને ચાલુ સદસ્ય છે, સાપકડા જિલ્લા પંચાયતના સદસ્ય છે. એના થકી જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા હતા અને પછી સાંસદ બન્યા હતા. આ એનો મત વિસ્તાર છે ને એમના મત વિસ્તારમાં એમની સાસરીમાં એમના જે ઉમેદવાર છે મિત્રો સરપંચના એ હારી ગયા છે. આ સરપંચ સામેના પક્ષના હતા, મતલબ એટલે આમાં બંને બંને પક્ષ હોય, એ સામેના હતા, યુવાન છે, એની સાથે થોડીક વાત કરી. કેટલા મતે જીતા રાજુભાઈ
ત્રેસઠ માં હા,
સરપંચની ચૂંટણી? કેટલા સભ્યો ચૂંટાણા?
ચાર, સામે ત્રણ.
સામે તમારી મતગણતરી સવારના સાડા નવ વાગ્યાથી ચાલુ થઈ હતી, અત્યારે પૂરી થઈ. ત્રણ ચાર વખત રીકાઉન્ટિંગ કર્યું અને આખરે પછી જીત થઈ.
હા, જો મારું તો મેહુલભાઈ કહેવાનું એટલું જ, મને જીતનો વધારે અનુભવ તો એ વાતનો છે કે મારી ચૂંટણીમાં જો સાંસદને પ્રચાર કરવા જવું પડતું હોય અને લાખ લાખ રૂપિયા મતે આપવા જતા હોય તો મને આનાથી વિશેષ આનંદ નથી.
એટલે તમારી ચૂંટણીમાં હાલના આપણા સાંસદ ટૂંકમાં મતદારોને
આ મતદારોને લાખ લાખ રૂપિયા આપવા ગયા હતા. મારા કાકાને ખુદને એવું કીધું હતું કે બે લાખ રૂપિયા તમને આપું, તમે વોટિંગ કરવા ન જતા.
હા હા
ધાંગધ્રા ગયા હતા, કલ્પના હોટલે પાછળ જે બ્લોકનું કારખાનું છે અહીંયા ચંદુભાઈ શિહોરા ખુદ ગયા હતા બે લાખ રૂપિયા લઈને.
એને તો સામેના જે ઉમેદવારો હતા એ એમના પક્ષના હતા,
હા, એ સામે નતા, એ ગોવિંદભાઈ જે રહ્યા ને એ ચંદુભાઈનો સાળો હતો, સગા સાડી ગયા સભ્યમાં.
સગા હારી ગયા શેમાં, સરપંચમાં કે સભ્ય? શું વાત કરો એમ?
હા હા.
આ યુવાનો છે મિત્રો, આ મંગળપરના છે, આ બધાને તમે જુઓ. અને આપણે આ આપણી બરોબર છે, એનો જિલ્લા પંચાયતનો મત વિસ્તાર છે, સાંસદ ચંદુભાઈ સિંહોરા છે, એનો જિલ્લા પંચાયતનો આ મત વિસ્તાર છે, ચાલુ છે મિત્રો એ. હાલો બહાર જઈ અને મંગળપર જે છે તો મંગળપરમાં ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે એ મંગળપરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સાંસદ ચંદુ સિંહોરા છે એના સમર્થક જે ઉમેદવારો હતા, મતલબ સરપંચના, એ હારી ગયો છે. એટલે એની જે સમર્થન પેનલ હતી મિત્રો સરપંચની ને એમાં સરપંચ ચૂંટણી હારી ગયા છે, બાકીના ચાર સભ્યો ચૂંટણી હારી ગયા છે. જ્યારે સામેના પક્ષમાં હતા એ ચૂંટણી જીતા છે. એટલે ખાસ આપણી પણ ફરજ છે, કારણ કે સાંસદને તો નવસોથી વધુ ગામડા આવે મિત્રો, એટલે એને આપણે આમાં ન ખેંચી લાવવાના હોય. પરંતુ સાંસદ પોતે જ જો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રસ લેતા હોય અને જીતેલા સરપંચ પોતે જ એમ કહે છે કે મારા કાકાને સાંસદે ને એને કલ્પના ચોકડી પાસે બ્લોકનું કારખાનું છે ને ત્યાં બોલાયા હતા ને બે લાખ રૂપિયા મત નહીં દેવાની વાત થઈ હતી મિત્રો, તો આ સરપંચ જે અત્યારે ચૂંટાણા છે એ જ બોલે છે મિત્રો. તો સાંસદ પોતે એનો જિલ્લા પંચાયતનો અત્યારે ચાલુ એ સદસ્ય પણ છે, એ મત વિસ્તારમાં જ જો એરિયા એ એના સમર્થક પેનલ હારી જતી હોય તો તમે સમજો મિત્રો. અને હજી જૂનું વેગડવાવ છે મિત્રો, કારણ કે જૂના વેગડવાવ અને મંગળપુર આ બંને સાંસદનો મત વિસ્તાર છે. મંગળપર તો એમનું સાસરી છે મિત્રો, એટલે ત્યાં આગળ બધાની સૌની આખા તાલુકાની નજર હતી, કારણ કે સાંસદ પોતે ચૂંટણીમાં રસ લેતા હતા ગ્રામ પંચાયતની, અને અમે ઘણી વખત જોયેલું છે, અમે જોતા હતા ચૂંટણી દરમિયાન. પરંતુ હવે જે રિઝલ્ટ આવે, કદાચ એમને રસ લીધો ને એમના સમર્થકો જીતી જાય તો આપણે એ પણ બતાવવાનું છે, હારી જશે તો એ પણ બતાવવાનું છે કે સાંસદની મહેનત કામ આવી કે ન આવી, એમ એ પણ છે. કયા ગામના?
ભાઈના.
રાજુભાઈ ત્રેસઠ મતે જીતી ગયા, કેટલી ખુશી?
અતિ ખુશી.
એમ જીતે એવું જ હતું કે બહુ મહેનત કરવી પડી જીતવામાં?
હા, જીત્યો. હામલા વાળાને ઘણી મહેનત કરવી પડી.
અને તમારે એમાં કોણ રાજેશભાઈના કોઈ હે આમાંથી?
અમારે નહીં, આરામ થઈ.
ઈ તો હે. શું રાજેશભાઈ શું થાય?
મારા કાકાનો દીકરો થાય.
કેટલીક મહેનત કરી ચૂંટણીમાં, કારણ કે સામે આખું સાંસદનું પીઠબળ હતું બધું.
એમને ઘણી મહેનત કરી પણ એમનો અમે કઈ મેળ ન આવવા દીધો. અમને રાત દિવસ અમે ઘણું જાગ્યા એમની માટે, ઘણી મહેનત કરી પણ તોય અમે એમનો મેળ ન આવવા દીધો. એમને.
બોલાવો બોલાવો એમને, બોલો બોલો તમે બોલો. આવો આવો. શું નામ કાકા તમારું?
ધીરુભાઈ
ધીરુભાઈ. રાજેશની ઉંમર કેવડી?
એસી પચીસ સત્યાવીસ વર્ષ.
પછી હતી વરાની ઉંમર હે, સાંસદનું સાસરી હે મંગળપુર. એ પોતે રાજેશે હમણાં કીધું કે રસ લેતા હતા, પૈસાની વાત થઈ હતી, તેમ છતાં પણ એમનું ન આયલું અને એની સમર્થક પેનલને હરવી દીધી, તમારો દીકરો સરપંચ બન્યો છે, કેટલી ખુશી
બહુ ખુશી હો.
એમ ને? ઓકે, આ બધા તમે જોઈ રહ્યા છો મિત્રો. આ તમે મંગળપરના? કોણ હે મંગળપર? તમારું નામ શું?
મારું નામ મીનાબેન, એમને ભોજઈ છું.
રાજેશના.
હા,
કેટલી ખુશી એમ ને?
ખુશી, ઘણી ખુશી. હા, બહુ.
હમ ક્યાં રાજેશભાઈ ના બેન ક્યાં? આવો આવો બેન આવો, એક એક મિનિટ, ભલે વાંધો નહીં, શરમાય ને. હે ઓકે, ના ના, હારી ગયા એનો ભલે ભલે. શું મનસુખભાઈ જીતા?
હા, જીત્યા.
કેટલા મતે?
ત્રેસઠ મતે.
સરપંચની ચૂંટણી કેટલી અઘરી હતી?
સરપંચની ચૂંટણી બહુ અઘરી હતી, બહુ મહેનત અમારે કરવી પડી. આમલા પક્ષ વાળાએ બહુ મહેનત કરી અને અમારો ધીરાભાઈ નો છોકરો, મારો ભત્રીજો રાજુભાઈને અમે જીતાવી દીધા.
કારણ કે એમ તમારું નામ શું?
મનસુખભાઈ.
મનસુખભાઈ.
હા,
ઓકે, રેડી રેડી. તો આ જોયા મિત્રો, આ બધાય મંગળપુર ગામના છે અને મંગળપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સાંસદ જે આપણા હાલના ચાલુ છે સિંહોરા, એની સમર્થક પેનલ છે મિત્રો. એમાં ત્રણ સભ્યો એટલે એની પેનલના હારી ગયા છે, મતલબ ત્રણ સભ્યો ચૂંટાણા છે, બાકીના જે છે એ જીતા છે મિત્રો. ત્રણ સભ્યો જીતા છે, બાકીના જે છે એ હારી ગયા છે. આ તમે જોઈ રહ્યા છો. હજી યુવાન છે, પછી સત્યાવીસ વર્ષનો જ આ યુવાન છે રાજેશ, અને એને બહુ મોટી હમણાં વાત કરી, એટલે આ વાત.